આજનો 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિનની ઉજવણી કરી રહ્યા છે, ત્યારે સૌથી પહેલાં તો આપણા ગુજરાતના નાગરિક, ભારત દેશના નાગરિક, વલસાડ જિલ્લાના નાગરિક, તાલુકાના નાગરિક તથા દરેક નાગરિકોને મારે સૌને જય જોહાર, જય આદિવાસી. આજનો જે આ કાર્યક્રમ છે 9મી ઓગસ્ટનો, એ 9મી ઓગસ્ટનો કાર્યક્રમ આપણે સૌ જાણીએ છીએ કે સંયુક્ત રાષ્ટ્ર યુનો દ્વારા 1992માં રિયો ડી જાનેરો, બ્રાઝિલ ખાતે પૃથ્વી, પ્રકૃતિ તેમજ આદિવાસી અસ્તિત્વ અને સંસ્કૃતિ પર ઊભા થયેલ સંકટના સમાધાન માટે પૃથ્વી પરિષદ યોજવામાં આવી હતી. અને એ પરિષદની અંદર વિશ્વમાંથી લગભગ 178 દેશોના વડાઓ, એટલે કે અર્થશાસ્ત્રીઓ, ધર્મગુરુઓ, સમાજશાસ્ત્રીઓ, વૈજ્ઞાનિકો, મહિલાઓ તેમજ વિવિધ ક્ષેત્રના કર્મયોગીઓ બધા ભેગા થયા હતા. અને આ દેશની જે સંસ્કૃતિ છે, જે પૃથ્વી છે, એને કેવી રીતે બચાવવી અને આ પૃથ્વી ઉપર જે આપણા પ્રકૃતિ એટલે કે પ્રકૃતિ એટલે કે પાંચ તત્વ જેને કહેવામાં આવે, જે હવા, ઝાડ, પાણી, પૃથ્વી અને સૂર્ય, એને કેવી રીતે બચાવવા એના માટેનું આ બધા વૈજ્ઞાનિકો અને મહાનુભાવો થઈને મળી અને ત્યાં સંશોધન કર્યું કે જો અગર આપણે આ પૃથ્વીને બચાવવી હોય અને આપણે હવાને બચાવવી હોય, પાણીને બચાવવું હોય પ્રદૂષણ થતાં, તો આપણે આદિવાસી જે જીવન જીવે એ રીતે આપણે બધાએ જીવન જીવવું જોઈએ, એવું એ લોકોએ નિર્ણય લીધો. અને એ નિર્ણય લઈ અને 1994માં 9મી ઓગસ્ટ આદિવાસી વિશ્વ દિન તરીકે એક ઉજવણીનો દિવસ આ ત્યાંથી યુનોમાંથી સંયુક્ત રાષ્ટ્ર સંઘે આપણને ફાળવેલ છે. અને એ માત્ર ને માત્ર આદિવાસી પૂરતો નથી, દરેક સમાજ, દરેક કાસ્ટ માટે છે. પણ આદિવાસી જે છે એ પ્રકૃતિનો પૂજારી છે પહેલાંથી જ, આદિ અનાદિકાળથી. એટલે એણે તરત અપનાવી લીધું કે આપણે ભાઈ આદિવાસી જીવન જે રીતે જીવે એ રીતે આપણે બધાએ જીવન જીવવાનું.
પણ હજી પણ આપણી ઉચ્ચ જાતિઓ જેને કહેવામાં આવે, ઉચ્ચ વર્ણ જેને કહેવાય, ઉચ્ચ વર્ણ હજુ પણ સમજી નથી શક્યું કે આ 9મી ઓગસ્ટ અમારા માટે પણ છે, બધા માટે જ છે. આપણે બધાએ મળીને આ પૃથ્વીને બચાવવાની છે. આ જળ, જમીન, જંગલ આપણે બધાએ મળીને બચાવવાનું છે, તો બધા જીવી શકશું. જો આ જળ, જંગલ કે હવા રહેશે જ નહીં તો આપણે શું ખાઈને જીવીશું આ ધરતી ઉપર? એટલે સૌથી પ્રથમ આપણે આ જમીન બચાવવાની છે, જમીનને પ્રદૂષિત થતાં બચાવવાની છે, તો જ આપણે બધા જીવી શકીશું. દરેક કાસ્ટ, દરેક સમાજ, જેવી કે આપણી ત્યાં અનેકો વર્ણ છે, જે 18 વર્ણ છે, 18 વર્ણ બધાને જ અનાજ જોઈએ છે. ભલે આજે વિશ્વની અંદર મોટા મોટા ધનેડીઓ છે, ધારો કે આપણે એક બહુ બહુ મોટા ઇન્ડસ્ટ્રીયલ નામ લઈએ તો મુકેશ અંબાણીને પણ છેલ્લે બે રોટલી જ જોઈએ છે. સોનું ચાંદી કે પૈસા ખાઈને જીવી નથી શકવાનો, એને પણ હવા જ જોઈએ છે, એ કંઈ બીજું લઈને જીવી નથી શકવાનો. માટે એણે પણ જો આ પ્રકૃતિને અપનાવવી પડશે. જો પ્રકૃતિ બધા અપનાવશે તો આપણો દેશ બચશે અને આપણો સમાજ બચશે અને સમાજની અંદર દરેક કાસ્ટ બચશે. હજારો હજાર 18 વર્ણ જે છે એ અઢારો અઢાર વર્ણને આ ધર્મ અપનાવવો જોઈએ. પ્રકૃતિ ધર્મ, પ્રકૃતિ પૂજા. પ્રકૃતિ પૂજાનો અર્થ એવો નથી કે આદિવાસી પૂજા કરે એને જ પ્રકૃતિ પૂજા કહેવાય. પ્રકૃતિ પૂજાનો અર્થ એવો છે કે જે ઝાડ બચાવે, જે 10 ઝાડ લગાવે, જે આપણી હવા બચાવે, જે હવાને પ્રદૂષિત કરતી બચાવે, એમાં દરેક માણસ આવી ગયો, દરેક કાસ્ટ આવી ગયો, અઢારે અઢાર વર્ણ આવી ગયા. અને આ અઢારે અઢાર વર્ણ મળી અને આપણે બધાએ મળીને આ પૃથ્વીને બચાવવાની છે, આ હવાને બચાવવાની છે, આ પાણીને બચાવવાનું છે, તો જ આ આપણો દેશ બચશે ને તો દેશ શું દુનિયા પણ બચી નહીં શકે. આખી દુનિયા એના ઉપર જ નિર્ભર છે. આ પાંચ તત્વો ઉપર જ આખી દુનિયા નિર્ભર છે. અને એમાં પછી ગમે તે માણસ હોય, ગમે તેટલો મોટો હોય, ગમે તેટલો મોટો વિદ્વાન હોય, સાયન્ટિસ્ટ હોય, ઉદ્યોગપતિ હોય, કોઈ પણ હોય, પણ એને સાંજે બે રોટલી જોઈએ છે અને જીવવા માટે હવા જોઈએ છે. મારો આ સંદેશ છે મારા લોકોને, મારા દરેક વર્ણોને, અઢાર અઢાર વર્ણોને મારો આ સંદેશ છે. જય જોહાર. આજનો જે કાર્યક્રમ છે એ એટલા માટે જ અમે લોકો ઉજવણી કરી રહ્યા છે કે લોકોને જાગૃત કરીએ, દરેક લોકોને આપણે જાગૃત કરીએ અને દરેક લોકો આ પૃથ્વી ઉપર દરેક માણસ બે બે ઝાડ બી લગાવે તો આપણે ઓક્સિજન હંમેશા આપણી પાસે બચેલો રહેશે. ને તો આપણને ખબર છે કે કોવિડમાં આપણી પરિસ્થિતિ શું થઈ અને કેટલા રૂપિયાનો ઓક્સિજન આપણને મળ્યો, એક એક ઓક્સિજનનો બાટલો, અને એ પણ આપણે લાઇનમાં લાગવું પડ્યું અને ઓક્સિજન નહીં મળ્યો તો કેટલા લોકો મરી ગયા. તો કેમ મરી ગયા એટલો આપણે વિચારશું તો પણ આ પણ મારો એક સંદેશો છે ને એના માટે જ આપણે આ 9મી ઓગસ્ટની ઉજવણી કરીએ છીએ. બાકી લોકો શાના માટે ઉજવણી કરે છે આપણને ખબર નથી, પણ અમે જે ઉજવણી કરીએ છીએ રોહિણામાં, જે માસ્ટર માઇન્ડ શ્રીમતી બબીતાબેન કોમ્યુનિટી હોલની અંદર, તો એ એના માટે ઉજવણી કરીએ છીએ કે આપણો વિશ્વ બચે, આપણો દેશ બચે, આપણો તાલુકો બચે, આપણું ગામ બચે, એના માટે જ અમે આ પ્રયત્ન કરી રહ્યા છીએ.
ઓરિસ્સામાં ગયો જગન્નાથ મંદિરમાં, તો એની મિસિસને ધક્કો માર્યો તો ઘૂસવા નહીં દીધો. તો તમારું સામર્થ્ય એટલા માટે એમ કહું છું કે ચંપકભાઈ એ સામાન્ય સામાન્ય ગરીબમાંથી આજે સફળ ઉદ્યોગપતિ થયા છે. એમના જીવનની અંદર જાતિ વ્યવસ્થા સામે આવી અને એના જ કારખાનામાં રાખેલા લોકો, ધોરિયા લોકો, દુશ્મનોના કહેવાથી જાગૃત ન હોવાના કારણે હડતાલ પર ઉતરી ગયા. આ મને ચંપકભાઈ વાત કરી છે. કારખાનું બંધ કરવા માટે, એમનું કારખાનું બંધ કરવા માટે જે શાસક વર્ગના લોકો છે, જેણે વર્ણ વ્યવસ્થા બનાવી છે, તેમણે અરજીઓ કરી પોલ્યુશન કંટ્રોલ. તો એના પરથી પ્રેરણા લેવાની છે કે મને નિષ્ફળતા મળી અને તેથી સફળ થયો આ જિંદગીમાં. મને નિષ્ફળતા મળી અને ચંપકભાઈ ની જે જીવન સંગીની શ્રીમતી બબીતાબેન, તમામ મારા વાલા વિદ્યાર્થીઓ, યુવાઓ, સજ્જનો, સાથીઓ, શા માટે સંયુક્ત રાષ્ટ્ર સંઘને 1900 ને કે આ પૃથ્વીનો વિનાશ થઈ રહ્યો છે, આ પ્રકૃતિ સાથે, કુદરત સાથે ચેડા થઈ રહ્યા છે, પાતળું થતું જાય છે, પાણી પ્રદૂષિત થતું જાય છે, હિમાલય જેવા બરફના ડુંગરો પીગળતા જાય છે, દરિયો આગળ વધી રહ્યો છે. 94થી International Day of the World Indigenous People તરીકે સંયુક્ત રાષ્ટ્ર સંઘે વિશ્વમાં. હેલો, હેલો, લોકો માટેનો ઈરાદો ખરાબ હોય એવા લોકોને હું સહયોગ આપતો નથી. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. તો શ્રીમતી બબીતાબેન ચંપકલાલ વાડવા
રહ્યા છે એવા માન્ય શ્રી આર આર પટેલ સાહેબને અમે વિનંતી કરીએ કે તમારી મીઠી મધુર વાણીનો અમને લાભ આપશો. આર આર પટેલ સાહેબ.
આભાર. મિલાવવાની એમ જે ટેવ છે એ આખે મારે વળગેલી છે. ખૂબ ખૂબ આભાર. હવે આપણે સાંભળવા માંગીએ છીએ કે જેમની વાણી હર હંમેશ એક પડકાર
કોતરવા લાગેલા છે, તો એના માટે આપણે જાગૃત થવાનું છે. તો માટે હું વારંવાર કહું છું કે આવી મિટિંગો થાય, ચંપકભાઈ આટલો ખર્ચો કરીને પ્રોગ્રામ રાખતા હોય, જમવાની વ્યવસ્થા હોય, બેસવાની વ્યવસ્થા હોય, તો ભાઈઓને મારી નમ્ર વિનંતી કે બહેનોને લાવો, છોકરીઓને લાવો, પોતાની હાથરસની ઘટના જે ત્યાં બની છે એ આપણી અહીં એવી કોઈ ઘટના નહીં બને, એટલા માટે હું વારંવાર કહું છું. અને સમય ઓછો છે એટલે હું વધારે નહીં બોલું. આટલું કહી.